નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી યોજના સાથે. તમે જોઈ શકો છો, આજે આપણે વાત કરવાના છે ફ્રી સિલાઈ મશીન યોજના વિશે, જે વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત આ જે ફ્રી સિલાઈ મશીન યોજના છે, જેમાં સરકાર આપને પંદર હજાર રૂપિયાની જે સહાય અ, જે સંચો ખરીદવા માટે આપશે મિત્રો, તેના વિશે આપણે વાત કરશું. તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાનું હાલમાં ચાલુ છે. વિડીયોમાં આપણે વાત કરશું કે આ યોજનાનો લાભ કોને મળી શકશે, તેમજ યોજનાનો લાભ મેળવવા માત્રની માટેની જે પાત્રતા શું હશે, યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું, તેમજ જે ફોર્મ ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે તેના વિશે વાત કરશું. તો મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી જે નવી નવી યોજનાઓ વિશેના વીડિયો આપને મળતા રહે. તો મિત્રો, જોઈએ આપણી યોજના વિશે. તમે જોઈ શકો છો, અહીંયા જે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જે Official website છે તે આપેલી છે, તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ ફક્ત મહિલાઓને મળશે અને તેઓ સિલાઈ કામ કરીને આર્થિક રીતે પ્રગતિ કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના શું છે તેના વિશે માહિતી મેળવીશું આપણે. આ યોજના અંતર્ગત તમને આ જે ફ્રી સિલાઈ મશીન છે તેનો લાભ મળવાપાત્ર થશે. જે લોકો પોતાના કૌશલ્યથી કંઈક કરી શકે તેમને પ્રોત્સાહિત કરવા માટે ભારતમાં સૌપ્રથમ વખત પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી છે મિત્રો, જેમાં જો તમે લુહાર, સુવર્ણકાર, કુંભાર, સુથાર, મોચી, શિલ્પકાર, ચણતર કારીગર વગેરે આમાંથી કોઈ પણ તમે હો તો તમે તમારી જે કૌશલ્ય હોય અને તમારી પાસે તમારા જે કામને આગળ વધારવા માંગો છો તો તમે આ યોજનાના મદદથી તમે તેને પૂર્ણ કરી શકો છો. જોઈએ આપણે આગળ, ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? તો મિત્રો, આ યોજનામાં દરજી તરીકે કામ કરતા લોકો માટે સિલાઈ મશીન સ્કીમ રાખવામાં આવી છે, જે અંતર્ગત આર્થિક રીતે નબળી મહિલાઓને સિલાઈ મશીન વિનામૂલ્યે આપવામાં આવશે અથવા તો રૂપિયા પંદર હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ આ કામની તાલીમ જે તાલીમ મેળવનારી મહિલાઓને દસ દિવસ માટે રોજના પાંચસો રૂપિયાના દરે શીખવા માટે પ્રોત્સાહન જે પ્રોત્સાહક રકમ છે તે પણ આપવામાં આવશે. મિત્રો, જો તમે આ યોજના માટેના માપદંડ જો પરિપૂર્ણ કરતા હોવ, તમે પાત્રતા ધરાવતા હોવ તો તમે પણ આ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો, જે ફ્રી સિલાઈ મશીન યોજના છે તેનો લાભ મેળવી શકો છો. ફ્રી સિલાઈ મશીન યોજના માટેની પાત્રતા કઈ રહેશે મિત્રો, તો તેના વિશે વાત કરશું આપણે. ફ્રી સિલાઈ મશીન સ્કીમમાં ફોર્મ ભરતા પહેલાં તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે, જે નીચે મુજબ છે. કોઈપણ મહિલા કે જે ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ ફોર્મ ભરવા માંગે છે તે ભારતની રહેવાસી હોવી તે આવશ્યક છે, તેમજ સ્ત્રી આર્થિક રીતે નબળી હોવી જોઈએ મિત્રો, વિધવા હોય કે વિકલાંગ હોય, તેમજ મહિલાની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ, તો જ આ જે ફ્રી સિલાઈ મશીન યોજના છે તેના માટે ફોર્મ ભરી શકશે. તો મિત્રો, જે ચાર જે છે તે લાયકાત જે પાત્રતા ધોરણ છે મિત્રો, તે તમે જો ફૂલફિલ કરતા હો તો જ તમે ફોર્મ ભરી શકશો.
હવે જોશું મિત્રો કે જે ફ્રી સિલાઈ મશીન યોજના છે તે ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા દસ્તાવેજો તમારે રાખવા પડશે તેમજ કયા કયા દસ્તાવેજોની જરૂરિયાત પડશે. તો તમે જે અહીંયા લિસ્ટ આપેલું છે તમે નોંધી લેશો મિત્રો. આધાર કાર્ડની જરૂરિયાત પડશે અરજદારનું, ત્યારબાદ જે રેશન કાર્ડ છે મિત્રો તેની જરૂરિયાત પડશે, બેંકના પાસબુકનું જરૂર પડશે, તેમજ જાતિ પ્રમાણપત્રની જરૂરિયાત પડશે, આવકના દાખલાની જરૂરિયાત પડશે જે તે વર્ષની, તેમજ જો વિધવા અરજદાર હોય તો મિત્રો તે અંગેનું પ્રમાણપત્રની અહીં જરૂરિયાત પડશે. તો મિત્રો અહીંયા આપેલા જે છ જે ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજો, તેની જરૂરિયાત પડશે આપણે ફોર્મ ભરતી વખતે. પીએમ વિશ્વકર્મા ફ્રી સિલાઈ મશીનમાં ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે? તો મિત્રો જોઈએ આપણે, તમે પીએમ વિશ્વકર્મા યોજનાનું ફોર્મ જાતે નથી ભરી શકતા. આ માટે તમારે સીએસસી આઈડીની જરૂરિયાત પડે છે, જે તમારી પાસે હોતું નથી. મિત્રો, જે આ યોજના છે તેનું ફોર્મ તમે જાતે નથી ભરી શકતા, તે માટે તમારે એક સીએસસી આઈડીની જરૂરિયાત પડે છે. તેથી તમારે જરૂરી દસ્તાવેજો સાથે તે નજીકના તમારા જે કોમન સર્વિસ સેન્ટર હોય છે, જેને આપણે સીએસસીના નામે જાણીએ છીએ, તે કેન્દ્ર પર તમારે જવું પડશે અને તમારું ફોર્મ ત્યાં જઈને તમારે ભરવાનું રહેશે. એટલે કે તમારે જે સીએસસી જે સેન્ટર હોય છે મિત્રો, ત્યાં જઈ અને ત્યાં તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ લઈને જવાનું રહેશે અને ત્યાં તમારે જે વ્યક્તિ ફોર્મ ભરતા હશે તેને પાસે તમારે આ ફોર્મ, જે સીએસસી આઈડી જે લોકો ધરાવતા હશે તે આ તમને ફોર્મ ભરી દેશે. મિત્રો, જો તમને આ યોજના વિશે વધુ માહિતી જોઈતી હોય તો તમે આ યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે મિત્રો, H T T P slash P M Vishwakarma dot government dot in પર જઈ અને તમે મેળવી શકશો. તો મિત્રો, આ જે ફ્રી સિલાઈ મશીન યોજનાનું ફોર્મ છે તે તમારે તમારા નજીકના જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈ અને ત્યાં તમારે આ ફોર્મ છે તે તમારે ભરાવાનું રહેશે. મિત્રો, ફોર્મ ભરતા પહેલાં કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું રહેશે તો તેના વિશે માહિતી આપવામાં આવી છે. જો ફોર્મ ભરનાર મહિલામાં જે મહિલાના પરિવારમાંથી કોઈ સરકારી નોકરી કરે છે તો તેવા કિસ્સામાં તે મહિલાને આ યોજનાનો લાભ નહીં મળે. એટલે કે મિત્રો, જો કુટુંબમાંથી કોઈ પણ લોકો જે સરકારી નોકરી કરતા હોય પરિવારમાંથી, તો તે જે છે તે મહિલાને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. એક રેશન કાર્ડ પર માત્ર એક જ મહિલાને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ફોર્મ ભરવાની તારીખે મહિલાની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ, તે ખાસ ધ્યાને રાખવાનું રહેશે. તેમજ અધિકૃત જે વેબસાઇટ પર આ યોજનામાં ફોર્મ ભરવાની કોઈ છેલ્લી તારીખ આપવામાં આવી નથી, તેથી તમે ક્યાં સુધીમાં ફોર્મ ભરી શકશો તે અનુમાન અનુમાન કરવું અહીંયા મુશ્કેલ છે. તેથી આ યોજનામાં તમે બને એટલું જલ્દી એટલે કે વહેલું ફોર્મ ભરી શકો છો મિત્રો. તો આ હતો મિત્રો જે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જે ફ્રી સિલાઈ મશીન જે મળવાપાત્ર થશે તેના અંતર્ગત યોજના વિશેની સંપૂર્ણ માહિતી.
તો મિત્રો, હું આશા રાખું છું કે આ યોજના વિશેની તમામ માહિતી આપને સમજાઈ ગઈ હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો, તેમજ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.